નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ભારે ઘટ વચ્ચે જિલ્લા ફેર બદલીવાળા પાંચસો એકતાલીસ શિક્ષકોને છૂટા કરાશે. ગાંધીનગરથી નિયામક તથા સંગઠનના દબાણ સામે જિલ્લા પંચાયત સરેન્ડર થઈ. kutch જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી પાંચના ત્રણસો અઠ્યાવીસ અને ધોરણ છ થી આઠના બસો તેર મળીને કુલ પાંચસો એકતાલીસ જિલ્લા ફેરબદલી મંજૂરીવાળા શિક્ષકો વતન ભણી જશે. સરકારી પ્રાથમિક શાળાઓમાં નોકરી મેળવ્યા બાદ યેન કેન પ્રકારે જિલ્લા બહારના શિક્ષકો બદલી કરાવીને ચાલ્યા જાય છે, જેથી કચ્છની શાળાઓમાં શિક્ષકોની ઘટનો પ્રશ્ન દાયકાઓથી ચિંતાનો વિષય રહ્યો છે. જે બાદ જિલ્લા પંચાયત સ્થિત જિલ્લા શિક્ષણ સમિતિએ જિલ્લા ફેરબદલી મંજૂરીવાળા શિક્ષકોને છૂટા ન કરવાનો નિર્ણય લીધો હતો, જેના પગલે kutch માટે નિમણૂક ત્યાં નિવૃત્તિની શરતે ખાસ ભરતી થઈ હતી, પરંતુ પૂરતા શિક્ષકો મળ્યા નથી. જો કે જ્ઞાન સહાયકની ભરતીથી ઘટ પૂરવાનો પ્રયાસ થયો હતો, તોય ઘટનો પ્રશ્ન રહ્યો હતો. જે દરમિયાન જિલ્લા ફેરબદલીવાળા શિક્ષકોને ડિસેમ્બરના અંતે છૂટા કરવાનો નિર્ણય લેવાયો હતો, પરંતુ ગાંધીનગરથી નિયામકે આંતર જિલ્લા બદલી કેમ્પ જાહેર કરતા ઘટની સમસ્યા વકરે એવી ભીતિથી જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેને ધોરણ છ થી આઠના શિક્ષકોને છૂટા ન કરવાનો હુંકાર કર્યો હતો, પરંતુ છેવટે શિક્ષક સંગઠન અને નિયામક પાસે ઝૂકી ગયા હતા અને તમામને છૂટા કરવા નિર્ણય લીધો હતો. જિલ્લા બહારના શિક્ષકો પશ્ચિમ kutch કરતાં પૂર્વ કચ્છના ગામડામાં વધુ પસંદ કરતા હોય છે, જેથી જ્યારે જિલ્લા ફેરબદલી મંજૂરી મેળવનારાને છૂટા કરવાનો વખત આવે ત્યારે bhachau અને રાપરમાં સારી એવી સંખ્યામાં હોય છે. અત્યારે પણ રાપરમાં એકસો પચીસ, ભુજમાં એક્યાસી, nakhtrana માં એંસી અને bhachauમાં એકોતેરનો આંકડો સૌથી મોટો છે, જ્યારે gandhidhamમાં સૌથી ઓછા માત્ર પાંચ છે. દર્શક મિત્રો, આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.